સુરતમાં SIR ને લઈ જિલ્લા કલેક્ટરની પત્રકાર પરિષદ. આજથી મતદાર યાદી સઘન સુધારણાની શરૂઆત. સુરતમાં SIR ને લઈ જિલ્લા કલેક્ટરની પત્રકાર પરિષદ. આજથી મતદાર યાદી સઘન સુધારણાની શરૂઆત. બીએલઓ મતદારોના ઘરે ઘરે જઈને કામગીરી કરશે. ત્રણ વખત લોકોના ઘરે જઈને મતદારોની પુષ્ટિ કરવી. બીએલઓ દરેક વર્તમાન મતદારોને એન્યુમરેશન ફોર્મ આપશે. રિપોર્ટર પ્રજ્ઞેશ હિરપરા, સુરત.
સૌને નમસ્કાર. અ, આપણે બધા જાણીએ છીએ કે ભારતના ચૂંટણી પંચ દ્વારા તારીખ સત્તાવીસ દસ પચીસના રોજ એક એક બે હજાર છવ્વીસની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદીનો ખાસ સઘન અ, સુધારણા કાર્યક્રમ એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જે છે SIR, એ જાહેર કરવામાં આવેલ છે. અને આના અ, જે આપણે એનું જાણીએ તો જે એનો હેતુ છે અ, એ મતદાર યાદીમાં જે અ, સુધારો આપણે જે કરીએ છીએ ચૂંટણી પહેલાં અને જરૂરિયાત અનુસાર, એના અનુસંધાને જે છેલ્લી SIR ની પ્રક્રિયા હતી એ એકવીસ વર્ષ પહેલાં બે હજાર બેથી બે હજાર ચાર સુધીમાં કરવામાં આવી હતી. અને હવે જે અ, નવી SIR આપણે જે આજે ક- કરી રહ્યા છીએ, આજથી એનો તબક્કો સ્ટાર્ટ થયું છે, તો એના અલગ અલગ અ, છ તબક્કાઓ છે. એમાંથી જે પહેલો તબક્કો હતો જેમાં અ, મતદારની અ, મતદારો જે પ્રિન્ટિંગ અને તાલીમનો એક તબક્કો હતો, જેમાં જેટલા પણ SIR સાથે સંલગ્ન ફંક્શનરીઝ હતા આ લોકોની અમે ટ્રેનિંગ કરી દીધી છે. ઇવન પોલિટિકલ પાર્ટીઝ સાથે પણ મિટિંગ કરીને અને એમના જે બીએલએસ છે, બૂથ લેવલ એજન્ટ, આ લોકોની પણ અ, જે તાલીમ છે એ અમે કમ્પ્લીટ કરી છે. બીજો તબક્કો છે આપણે ચ- ચોથી નવેમ્બરથી અ, એટલે આજથી અ, ચોથી ડિસેમ્બર સુધી, અ, જેમાં દરેક ઘર સુધી આપણે બીએલઓ મારફત પહોંચવાના છીએ અને અ, જે એન્યુમરેશન ફોર્મ્સ છે એટલે અ, એ ત્યાં જશે અને એન્યુમરેશન ફોર્મ જેને અમે આપણે ઈએફ કહીએ છીએ તો ઈએફની વિતરણ કરશે અને એ પછી પાછો લેશે. એટલે એક મહિનામાં બીએલઓ ઘર ઘર સંપર્ક કરીને અ, એમને ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે અને ફોર્મ ફિલઅપ કરીને અ, એ પાછા લેશે. અ, જો મતદાર ન મળે તો એમાં ત્રણ વખત બીએલઓસ છે એમના ઘરે જશે, ત્રણ વખત અ, સંપર્ક કરવાનો ટ્રાય કરશે અને અ, જો એના પછી જેટલા પણ એન્યુમરેશન ફોર્મ આપણે પાછા મળ્યા હોય એને આપણે અ, જે છે ઈઆરઓ અને ઈઆરઓને સબમિટ કરશે, જે ઇલેક્ટોરલ રજિસ્ટ્રેશન ઓફિસર છે અ, એમને સબમિટ કરશે ફોર્મ. અને જે લોકોના જે ગણતરી ફોર્મ પ્રાપ્ત થયા છે એવા તમામ મતદારોના નામ જે છે એ ડ્રાફ્ટ યાદીમાં અ, સામેલ થશે. અને ત્રીજો તબક્કો આપણો ડ્રાફ્ટ મતદાર યાદીનું પ્રકાશન છે એ નવમી ડિસેમ્બરે અ, આપણે કરવાના છીએ. એના પછી અ, ચોથા તબક્કામાં જે ઈઆરઓ અને ઈઆરઓસ છે એ નવમી ડિસેમ્બર પચીસથી આઠમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન જે લોકોના નામ અ, જે બે હજાર બેથી ચારવાળી SIR ની યાદીમાં મળતા નહીં હોય કે મેપિંગ નહીં થતું હોય એ એવા લોકોને જે લિંક નહીં થાય તો એવા લોકોને, એવા મતદારોને નોટિસ અપાશે. અને એમને શું છે કે નોટિસનો તબક્કો છે, તો એમની પાત્રતા ચકાસવા માટે એવા કેસીસની સુનાવણી થશે. સુનાવણી થશે અને એમાં ડિસિઝન થશે કે ભાઈ, અંતિમ યાદીમાં આ લોકોના નામ રાખવા પાત્ર છે કે નહીં. અને ઈઆરઓ અને ઈઆરઓ ઈઆરઓના જે નિર્ણય હશે, નિર્ણયના સામે જિલ્લા મજિસ્ટ્રેટ એટલે કે ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર, ડીઈઓ એટલે કલેક્ટર સામે અપીલ થઈ શકે અને કલેક્ટરના ઓર્ડર સામે મુખ્ય ચૂંટણી આયુક્ત, સીઈઓ ગુજરાત જે છે, ચીફ ઇલેક્ટરલ ઓફિસર ગુજરાત, એમના સમક્ષ જે છે સુનાવણી એટલે અપીલ કરી શકાશે. અને આ બધી પ્રોસેસ થયા પછી જ્યારે ડિસિઝન થશે તો છેલ્લા અને છઠ્ઠા અને અંતિમ તબક્કામાં મતદાર યાદીનું પ્રકાશન છે એ સાતમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ થશે. તો એક ખૂબ જ ડેટ ટાઈમલાઈન સાથે, સ્ટ્રિક્ટ ટાઈમ ટાઈમલાઈન સાથે આપણે આ પ્રોસેસ કરી કરવા જઈ રહ્યા છીએ. અને આ બાબતમાં અમે મીડિયા સાથે આજે એના ભાગરૂપે જ આપણી જે મિટિંગ રાખી છે, એમાં આપના તરફથી, એટલે આપના થકી અમે જાહેર જનતાને અપીલ કરીએ છીએ કે જેટલા પણ એન્યુમરેશન ફોર્મ્સ ને એ બધા આવે એમને પ્રોપરલી ભરીને પાછા આપે. અત્યારના તબક્કામાં કોઈ પણ ડોક્યુમેન્ટ વગેરેનો આગ્રહ અમે રાખતા નથી કે ડોક્યુમેન્ટ આપવાના પણ. અને બીજી એક પણ એક પણ ક્લેરિટી કરવા માગીએ છીએ કે આ પ્રક્રિયા ફક્ત ને ફક્ત ઇલેક્ટોરલ યાદી એટલે મતદાર યાદી સુધારણા પૂરતી જ છે. આનું બીજી કોઈ પણ બાબતમાં જે છે એનું સંલગ્ન નથી કે કોર્ડિનેટેડ છે. It is just for the intensive જે રોલ રિવિઝન આપણે કરીએ છીએ, એટલે રિવિઝન માટે છે. તો જાહેર જનતાને આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે અમને સહકાર આપે. પોલિટિકલ પાર્ટીઝને પણ we have solicited their support કે એમના જેટલા પણ બૂથ લેવલ એજન્ટ્સ છે, એમના કાર્યકર્તાઓ છે, એ પણ લોકોને માહિતગાર કરશે આ બાબતથી. અને સુરતમાં મોટા ભાગની જે આપણી અસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી છે એ અર્બન અસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી છે, તો એમાં ઘણી બધી અસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીઝ પહેલાં અસ્તિત્વમાં પણ નથી બે હજાર બેથી ચારમાં. એમાં આપણે મેપિંગ કરીએ છીએ, લિંકિંગ કરીએ છીએ, બટ લોકો ને વધારે ખ્યાલ હોય કે ભાઈ, એમના જે પેરેન્ટ્સ છે કે એમના પોતાનું નામ જ્યારે બે હજાર બેથી ચારની યાદીમાં કઈ મતદાર યાદીમાં કઈ અસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીમાં કે હતું, તો એટલે એન્યુમરેશન ફોર્મમાં પ્રોપરલી જો ફોર્મ ભરીને પાછા આપી દે તો આપણી જે આ પ્રક્રિયા છે એ સરળ બને. પર્ટિક્યુલર જે ટાઈપ છે કે એલિગેશનને આપણે એ નથી કરતા. It is special intensive, એટલે ઇન્ટેન્સિવ રિવિઝનમાં એટલે ટોટલ યાદી જેટલા પણ આપણે સત્યાવીસ તારીખે જે મતદાર યાદી ફ્રીઝ કરી એમાં જેટલા પણ વોટર્સ છે બધાને એન્યુમરેશન ફોર્મ્સ આપણે ડિસ્ટ્રીબ્યુટ કરવાના છે. જેટલા લોકોના એન્યુમરેશન ફોર્મ્સ પાછા નહીં આવે આ લોકોનું સમાવેશ આપણે ડ્રાફ્ટ યાદીમાં કરવાના નથી. તો જે લોકોના એન્યુમરેશન ફોર્મ પાછા નહીં આવે તો એટલે આપણે માની લઈએ કે આ લોકો જે વોટર નથી અને એમનું સમાવેશ થવાનો નથી. એટલે જ આપણે જાહેર જનતાને અપીલ કરી છે કે કોઈ પણ બીજા કારણોસર પણ એવું ના બને કે આપના આપ ત્યાં રહેતા હોય, આપનું નામ ત્યાં ચાલતું હોય, પણ ફોર્મ ન ભરવાના કારણે તમારું નામ જે ડ્રાફ્ટ યાદીમાં નહીં રહી જાય એની ખાસ તકેદારી રાખી.
સર, જ્યાં વોટર્સ છે કહેવાઈ રહ્યું છે, માનો કે અહીંયા જેટલા કામ માટે આવ્યા હતા હોય કે અન્ય, અને તે અત્યારે નથી, ત્યાં અન્ય જગ્યાએ ગયા છે અને એનું નામ અહીં પણ બોલે છે, તેનો ઉપયોગ થાય રહ્યો છે એવા પણ
જી નહીં નહીં આ બધા જે જેટલા પણ વોટર્સ છે કે જે લોકો અહીંયા જેનું નામ છે પણ અહીંયા રહેતા ના હોય, આવા બધા જ જે લોકોના નામ છે આ સઘન જે મતદાર યાદી સુધારણા પ્રોગ્રામ છે આ દરમિયાન નીકળી જશે.
સ્થળ પર કોઈ અધિકારીઓ સ્થળ પર છે?
બીએલઓ બીએલઓ બધા જ એમાં ઘર હાઉસ ટુ હાઉસ આપણે જવાના છીએ અને એકવાર ના મળે તો બેથી ત્રણ વખત આપણે બધાનો સંપર્ક કરવાનો ટ્રાય કરવાના છીએ. આના પછી પણ જો ડ્રાફ્ટ યાદીમાં નહીં હોય અને ખરેખર કોઈ રહેતા હોય તો વાંધા સૂચનનો તબક્કો પણ ઈસીઆઈએ વધારે આપ્યું છે અને એમાં કોઈ ઓબ્જેક્શન પણ લઈ શકે, કોઈ ક્લિયર કરી શકે, કોઈ પોલિટિકલ પાર્ટીને કે કોઈ જે અસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સીના કોઈ મતદાર હોય એને પણ એવું લાગતું હશે કે આ ભાઈનું ખોટી રીતે નામ છે કે છે, તો એ સેમ અસેમ્બલીનો જે મતદાર હોય એ એના વિરુદ્ધ વાંધો લઈ શકે છે.
Sir, મોટા ભાગે શ્રમિક વર્ગના, અન્ય સ્ટેટના લોકો રહે છે, એમની વોટર આઈડી ત્યાં પણ છે, અહીંયા તો કઈ રીતે વેરીફાઈ કરવામાં આવશે?
Will get it verified. જી, એટલે આપણે બે હજાર બેથી ચાર વાળું જે સઘન જે SIR થયો હતો એની સાથે આપણે લિંકિંગ કરવાના છે અને ક્લિયર ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની ગાઈડલાઇન્સ છે કે કોઈ પણ જગ્યાએ જો એવું આપણને ધ્યાન ઉપર આવશે કે ખોટું ખોટી માહિતી ફર્નિશ કરી છે કે કેમાં, તો એના ઉપર કાયદેસરના આપણે પગલાં પડે.
જે શ્રમિકો છે પોતાના નિવાસો બદલતા હોય છે ને એડ્રેસ ચેન્જ કરતા હોય છે. એક જ જગ્યા પર દસ થી પંદર નામવાળી યાદી આવતી હોય છે. હવે આના જે શ્રમિકોને કઈ રીતે શોધવામાં આવે કે જે બીજે રહેવા ચાલ્યા ગયા?
એટલે અમે અલગ અલગ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન સાથે, રેસિડેન્ટ વેલફેર એસોસિએશન જે આપણા જેટલા છે બધા સાથે આપણે સંપર્ક કરીએ છીએ અને આ તબક્કો એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે આપણી પાસે આ બધી વસ્તુ કરવામાં એક મહિના જેટલું સમય છે અને આપણે દરેક દરેક સિવિલ સોસાયટીઝને છે, અમે ઇન્ફ્લુએન્સર્સ અને બાકી પણ જે સોશિયલ મીડિયાના માર્કેટિંગના માધ્યમથી પણ આપણે બધાને કોન્ટેક્ટ કરવાનું ટ્રાય કરીએ છીએ અને બીએલઓ મારફત જે બીએલઓસ છે હાઉસ ટુ હાઉસ જશે, એટલે એક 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 ઘરમાં આઈડેન્ટિફાય કરીને એમને એન્યુમરેશન ફોર્મ્સ આપશે અને એન્યુમરેશન ફોર્મ જેટલા લોકોના પાછા આવે ફિલઅપ થઈને, એટલે એટલા લોકોનું નામ જે છે એ ડ્રાફ્ટ યાદીમાં સમાવેશ થશે.